તો મિત્રો, આજે આપણે મુલાકાત લીધી છે માટેલ ખોડિયાર ધામના મંદિરની. તે જોઈ શકો છો, આ છે પ્રવેશદ્વાર અને અહીંયા તમે પ્રવેશ કરો છો એટલે અહીંયા તમને પૌરાણિક ઝાડ જોવા મળે છે. અહીંયા તમને ત્રિશૂળ જોવા મળે છે, ઝાડની અંદર છે. તે વર્ષે વર્ષે 1 ફૂટ જેટલું વધે છે અને અત્યાર સુધી કોઈ પણ અંદાજો નથી લગાવી શક્યો કે કેટલું ફૂટ એ ત્રિશૂળ છે, બરાબર છે મિત્રો? અને ત્યાર પછી તમને મા ખોડલના લાઈવ દર્શન થાય છે, તો મા ખોડલની પ્રતિમાના તમે દર્શન કરી શકો છો. અને અહીંયા દર્શન કરીને આવો છો એટલે ત્યાર પછી તમને અહીંયા પૌરાણિક ઝાડ જોવા મળે છે અને ઝાડ જોયા પછી તમને અહીંયા મોટું ત્રિશૂળ જોવા મળે છે, તો ત્રિશૂળના તમે દર્શન કરી શકો છો. અહીંયા દર્શન કરીને જાઓ છો ત્યાર પછી તમને બહાર માં ખોડલ મગરના સ્વરૂપે દર્શન આપે છે, તે જગ્યા પર હું તમને લઈ જવાનો છું. તો અહીંયા દર્શન કરીને તમને બહાર આ જગ્યા જોવા મળે છે, જોઈ શકો છો. અહીંયા તમને મગરના દર્શન થાય છે. મગરના દર્શન કર્યા પછી તમને આ ધરો જોવા મળે છે. આ ધરાની અંદર ખોડિયાર માતાનું સોનાનું મંદિર પણ હતું, તે હાલના સમયમાં ડૂબી ગયું છે. અને આ ધરાની અંદર કોઈને પણ કચરો ફેંકવો નહીં, નહીં તો તમને દંડ પણ થઈ શકે છે. તો કોમેન્ટની અંદર જય મા ખોડલ લખવાનું ભૂલતા ના મિત્રો. જય માતા, જય મા ખોડલ.